ડભોઈ વિધાનસભા વિસ્તારના મેગાકુઈ, સલાડ, ડાંગીકુવા, કંકોઈ, સમસ્તપુરા વગેરે વિસ્તારમાંથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલમાં મોટા પ્રમાણમાં જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, જેના કારણે નહેરની પાણી વહન કરવાની ક્ષમતા લગભગ સમાપ્ત થઈ ગઈ છે. ચોમાસું સમાપ્ત થઈ ગયું હોવા છતાં અને નર્મદા નિગમના અધિકારીઓ પાસે કેનાલની સફાઈ માટે ઉપલબ્ધ સમય હોવા છતાં કોઈ પણ પ્રકારની સફાઈ કામગીરી જોવા મળી રહી નથી. આ ગંભીર બેદરકારીને કારણે છેવાડાના ખેડૂતોને શિયાળુ પાક માટે સિંચાઈના પાણીથી વંચિત રહેવાનો ભય સતાવી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ સાથે વહેલી તકે સફાઈની સાથે પાણી છોડવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. કેનાલમાં ઉગી નીકળેલા ગાઢ જાડી ઝાખરાને કારણે પાણી આગળ વધી શકતું નથી. આ જાડીઓ પાણીના પ્રવાહને રોકી રાખે છે, જેના પરિણામે છેવાડાના વિસ્તારોમાં જ્યાં પાણી પહોંચવું જોઈએ ત્યાં પાણી પહોંચતું નથી. જેથી નર્મદા નિગમના અધિકારી સામે ખેડૂતોએ રજૂઆત કરી છે કે નહેરની સફાઈ અત્યારે નહીં થાય તો શિયાળુ પાક લેવામાં ભારે મુશ્કેલી પડશે. ડભોઈ વિધાનસભા વિસ્તારના ખેડૂતોએ નર્મદા નિગમના લાગતા વળગતા અધિકારીઓ અને સરકારને અપીલ કરી છે કે ખેડૂતોની મુશ્કેલીઓને સમજીને તાત્કાલિક ધોરણે આ માઇનોર કેનાલની સંપૂર્ણ સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે, જેથી સમયસર છેવાડાના ખેતરો સુધી પૂરતું પાણી પહોંચી શકે અને આગામી પાકનું ઉત્પાદન સુનિશ્ચિત થઈ શકે. ત્યારે નર્મદા નિગમના અધિકારી સી. એ. રાઠવાએ વહેલી તકે પાણી પહોંચાડવા ખેડૂતોને હૈયા ધારણ આપી હતી.
અમે સલાડ આ પોર માઇનર જે કેનલ છે અમારી, એની રજૂઆત કરવા માટે આવ્યા, જેમાં સલાડ, મેઘાકોઈ, ડાંગીકુવા, કનકોઈ, સમસપુરાને લાગતા ગામો છે, એમાં નર્મદાનું કેનલનું પાણી આવે છે. હવે અમે આગળ જે સાહેબોને રજૂઆત કરી હતી વારંવાર ફોન પર ને રૂબરૂ, તો એ લોકો એવું કહે છે કે વર્ક ઓર્ડર અમારે ગાંધીનગરથી હજુ સાફ સફાઈનો લેટ પહોંચ્યો છે, એટલે સાફ સફાઈ થયા પછી પાણી આવશે. હવે એ થયા પછી પણ કે 15 દિવસમાં આવશે, અઠવાડિયામાં આવશે, નહોતું આવતું. એટલે અમે સરદાર સરોવર નર્મદા નિગમની હેડ ઓફિસ ડભોઈ છે, ત્યાં સીએચ રાઠવા સાહેબને મળવા આવ્યા અને રૂબરૂ રજૂઆત કરી, તો એમણે એવું કીધું કે સ્થળ ચકાસણી કરી અને હું આગળનો નિર્ણય લઈશ અને તમને પાણી પહોંચે એવી વ્યવસ્થા હું કરીશ અને સાફ સફાઈ કરવાનું બાકી છે, એ કેટલું બાકી છે એ પણ અમે જોઈ લઈશું અને અમને આશ્વાસન આપ્યું છે કે અમે આગળ પાણી વહેલી તકે તમને પહોંચાડીશું એમ.
આજે અમે ડભોઈ સ્થિત સરદાર સરોવર જે ઓફિસ છે નર્મદાની, ત્યાં આવ્યા છે. અમે બધા ખેડૂતો છીએ અને અમારા ગામોની વાત કરીએ તો સલાડ, મેઘાકોઈ, સમસપુરા, ડાંગીકુવા બધા ગામોમાં કેનલનું પાણી પહોંચતું નથી. અત્યાર સુધી હમણાં પહોંચ્યું જ નથી. જે આજે 15 દિવસથી રજૂઆત કરીએ છીએ કે નિધિ મેડમને અને સીએમ રાઠવા સાહેબને કે ભાઈ પાણી પહોંચાડો, સાહેબ કહે છે પાણી આવશે આવશે. આજે અમે બધા સામૂહિક બધા મળીને 50-60 લોકો અમે ભેગા થઈને આવ્યા છે રજૂઆત કરવા સાહેબને. તો સાહેબે એવું કીધું છે કે અમે સ્થળ નિરીક્ષણ કરીશું અને પાણી તમને પહોંચાડીશું અને એમને ખાતરી આપી છે સીએમ રાઠવા સાહેબે. પરંતુ કેનાલની સાફની વાત પણ કરીએ તો સાહેબે એવું કીધું છે કે અમારા ગાંધીનગરથી વર્ક ઓર્ડર અમને મોડો, કામનો ઓર્ડર મોડો મળ્યો છે, પરમિશન મોડી મળી છે. તો કેટલી મોડી? ખેડૂતો જ્યારે બધા પાક જ્યારે ઉગીને અત્યારે ઘઉંનો પણ સમય ગયો, એટલે ઘઉં નહીં થાય પછી ત્યારે શું વાવેતર કરીશું? મોડું પાણી આપવું છે અને પછી મોડા પર વહેલું પાણી લઈ લેવું છે. તો અમારી રજૂઆત છે કે અમને પાણી વહેલું મળે અને મોડા સુધી મળે. અને સાથે જો અને અત્યારે પણ પાણી વહેલું નહીં મળે, અત્યારે 10 દિવસ વાત કરી છે, તો નહીં મળે અમને 2-4 દિવસની પાણી, તો અમે આને ઉગ્ર.